અસામાજિક તત્વોએ હદ વટાવી દીધી. થોરાળામાં બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થઈ અને આ બંને જૂથો સામસામે પથ્થર, ઈંટ અને કાચની બોટલોના ઘા કર્યા. બેફામ બનેલા લુખ્ખાઓએ પોલીસના ડર વગર જ અહીંયા આતંક મચાવ્યો હતો. જૂથ અથડામણના 4 લોકો આમાં ઇજાગ્રસ્ત થયા. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભો કરતો વધુ એક વિડીયો સામે આવ્યો છે, ત્યારે પોલીસે આ સમગ્ર મામલે તપાસ તેજ કરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, અસામાજિક તત્વોની હિંમત રાજકોટમાં વધી રહી છે. ફાયરિંગ બાદ વધુ એક અસામાજિક તત્વોની કરતૂત સામે આવી. વિડીયો બાદ પોલીસની કામગીરી પર સવાલ. જી ભાવેશ.
વ્યવસ્થા જે તૂટી હોય તે પ્રકારે, કાયદો અને વ્યવસ્થા કથળી હોય તે પ્રકારની ઘટના વારંવાર બની રહી છે. શહેરમાં દિવાળી બાદ ફાયરિંગની ઘટનાઓ પણ સામે આવી રહી છે. એવામાં ગઈકાલે શહેરના થોડા વિસ્તારમાં જૂથ અથડામણ થઈ હતી. જોકે પોલીસનો કોઈ પણ પ્રકારનો ખોફ ન હોય તે પ્રમાણે જાહેરમાં જ જે પથ્થરોના ઘા કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના છે તે જ્યાં સ્થાનિક છે તેના મોબાઈલના કેમેરામાં કેદ કરવામાં આવી છે અને હાલ તો આ વિડીયો છે તે સામે આવ્યો છે, એટલે કે ફરી એક વખત પોલીસની કામગીરી ઉપર સવાલ તે ઉભા થઈ રહ્યા છે. જી.
ભાવેશ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.